નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલમાં વાર્ષિક મહોત્સવ ઉજવાયો. સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે સંસ્કાર જ્યોત, શિક્ષાનો પરિચય, સંસ્કારોની યાત્રા વાર્ષિક મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો. આ કાર્યક્રમમાં સૌપ્રથમ આવેલ મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. ત્યારબાદ મહેમાનોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોનું સ્વાગત સ્વાગત પણ ટ્રસ્ટી શ્રી અલ્પેશભાઈ દ્વારા કરવામાં આવેલું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારના નૃત્ય, ડાન્સ અને ભક્તિગીતો રજૂ કરવામાં આવેલા. નાના નાના બાળકોએ અલગ અલગ નૃત્ય કરીને આવેલ સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન મહામંત્રી ભાજપના મહેશભાઈ પટેલ, વડનગર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ મોદી, વડનગર તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, વિસનગર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જનકબા ચાવડા, પૂર્વ બક્ષીપંચ મોરચાના પ્રમુખ કાનાજી ઠાકોર, ભાજપ આગેવાન જસવંતજી ચાવડા, નવલજી ઠાકોર, હસમુખજી ઠાકોર, ટ્રસ્ટી એનડી ચૌધરી, પ્રવીણસિંહ વિહોલ, પૂર્વાચાર્ય રૂપાબેન યાજ્ઞિક, પૂર્વાચાર્ય અંબારામ પ્રજાપતિ સહિત શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ, આમંત્રિત મહેમાનો, પત્રકાર મિત્રો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી એનડી ચૌધરીએ જણાવ્યું હતું કે સંસ્કાર ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ પૈસા કમાવાનો નથી, પરંતુ સેવા કરવાનો છે અને બાળકો આગળ વધે તે હેતુથી આ ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષક અને કર્મચારીઓએ ખૂબ જ મહેનત કરી હતી. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો અને વાલીઓના મુખે એવું પણ ચર્ચાતું હતું કે આવો કાર્યક્રમ દર વર્ષે થાય.
પબ્લિક સ્કૂલમાં જે વાર્ષિક ઉત્સવનું આયોજન કર્યું એ ખરેખર જે સંસ્થાનું નામ અને જે વસ્તુ તેઓ આપવાની છે બંનેનો બિલકુલ સમન્વય છે, સંસ્કાર અને શિક્ષણ. આજના યુગની અંદર શિક્ષણ અને સંસ્કાર વગર માણસ ગમે તેટલું હોય તો અંધ છે, અને એ વસ્તુ ઉજાગર કરવાનું આ સંસ્થાએ પ્રયાસ કરેલો છે. અને આ વડનગરની અંદર આટલા સુંદર વાતાવરણ વચ્ચે તમામ પ્રકારની વસ્તુઓને ધ્યાનમાં રાખીને આ સ્કૂલનું આખું લોકેશન તૈયાર કરેલું છે, એની ડિઝાઇન તૈયાર કરેલી છે. એટલે એક વિદ્યાર્થીને જે જોઈતી તમામ સવલતો આ સ્કૂલની અંદર ઉપલબ્ધ છે. આ સ્કૂલની અંદર આજે લગભગ દોઢસો જેવા વિદ્યાર્થીઓએ પોતાનું કૌવત સાંસ્કૃતિક કાર્યક્રમો અને બીજા કાર્યક્રમો દ્વારા રજૂ કર્યું છે. એટલે સંસ્કારની દ્રષ્ટિએ જોઈએ તો અહીંયા સારામાં સારું શિક્ષણ અપાતું એ આ કાર્યક્રમો પરથી આપણે ફલિત થાય છે. એટલે અહીંનો ગુરુગણ જે સ્ટાફ છે, સૌ ગુરુગણ પોતાની મહેનત કરી અને બાળકો પોતાના છે એ રીતે અહીંયા સંસ્થાને પોતાના લગાવ સાથે એમને જોડે છે. અને એક શિક્ષક સો માતાની ગરજ સારે એ ઉક્તિ અહીંયા ચરિતાર્થ થાય છે. વડનગરની અંદર આવી સંસ્થા બનવાથી એક સોનાનું છોગું ઉમેરાયું છે, કારણ કે શિક્ષણ હબ તરફ તો આ સંસ્થા નગરી જઈ રહી છે. અને આપણા નગરના પનોતા પુત્ર જ્યારે વિશ્વ વંદનીય વડાપ્રધાન હોય ભારત વર્ષના, ત્યારે આવી સંસ્થાઓ થકી એમના કાર્યોને પણ બળ મળશે અને આવતા ભાવિ કાર્યક્રમોના આવતી ભાવિ પેઢી પણ સારી બનશે. એ આજના કાર્યક્રમ પર.
મિત્રો, કવિ કાગનો એક દુહો છે. મોઢે બોલું માં, આજ મને નાનપણ સાંભરે, મોટા થઈ આજે મારે મોટા થવું નહીં, મને કડવી લાગે કાગડા. મોટાઈમાં કડવી લાગે કાગડા, કવિ કાગ બાપુએ કીધું. આજે એક હરખની એલી કહી શકાય વડનગરના આંગણે સંસ્કાર.
એ નસીબની વાત છે, જિંદગી મળવી એ નસીબની વાત છે, મૃત્યુ થવું એ સમયની વાત છે, પણ મૃત્યુ પછી તમારા કરેલા કાર્યો જે લોકો યાદ કરે એ જ તમારા કર્મોનું કામ છે. તો આજે માનો કે સંસ્કાર પબ્લિક સ્કૂલની અંદર કે જે આજે આપણા ટ્રસ્ટીઓ જે છે એ એક સરસ મજાનો બગીચો ઊભો કર્યો છે અને એ બગીચાની અંદર ફૂલ વીણવા માટે આ બધા બાળકો અને તમે બધા બેઠા છો.
શ્રી
આપણા વડનગરની વાત કરીએ તો વડનગરની ધરતીમાં ઘણા બધા સંતો, મહંતો, ઘણા નેતાઓ, ઘણા વૈજ્ઞાનિકો, ઘણા બધા ધરતીમાં બની ગયા. હું એક તમને દાખલો આપીશ કે જ્યારે મહાભારતનું યુદ્ધ થવાનું હતું ત્યારે મહાભારતના યુદ્ધની અંદર જ્યારે કૃષ્ણ ભગવાનને નીકળ્યા કે આ ધરતી ઉપર બે ભાઈ ભાઈને સામે લડવાનું છે, તો ક્યાં લડ ક્યાં લડશો?